રાપર શ્રીમાળી સોની સમાજ દ્વારા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાતિના તેજસ્વી તારલાઓનું મહાનુભાવોના હસ્તે બહુમાન કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શ્રીમાળી સોની સમાજ રાપર દ્વારા તાજેતરમાં સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સ્વાગત પ્રવચનથી શ્રીમાળી સોની સમાજના પ્રમુખ દીપક પાટડિયાએ કર્યું હતું અને સૌને આવકાર આપ્યો હતો. સ્વાગત નૃત્ય જૈનીબેન સોનીએ કર્યું હતું. અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળના મહાસમિતિના સભ્ય દિનેશભાઈ ચાંપાનેરિયા, અખિલ કચ્છ વિશા શ્રીમાળી સોની સમાજના ઉપપ્રમુખ હસમુખભાઈ પાટડિયા, રાપર શહેર ભાજપના પ્રમુખ ઉમેશ ચાંપાનેરિયા, નગરપાલિકા રાપર બાંધકામ સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ ચાંપાનેરિયા, શ્રીમાળી સોની સમાજ રાપરના પ્રમુખ દીપક પાટડિયા, ઉપપ્રમુખ વિપુલ મોરવડિયા, મહામંત્રી ધર્મેન્દ્રભાઈ મોરવડિયા, સહમંત્રી અશ્વિનભાઈ ઘાસિયા, ખજાનચી નીતિન પાટડિયા, સહ ખજાનચી વિપુલ કલાડિયા, જય અંબે યોગ મંડળના ઉપપ્રમુખ ભૂમિત ચાંપાનેરિયા, શ્રીમાળી સોની મહિલા મંડળના પ્રમુખ નિમિષાબેન વારૈયા પણ મંચ ઉપર હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં કેજીથી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર સર્વે બાળકોએ પોતાની શ્રેષ્ઠ કૃતિ રજૂ કરી હતી, જેને ભારે દાદ મળી હતી. બાળકો દ્વારા ગ્રુપ ડાન્સ, નાટક, ગેમ્સ અને કાર્યક્રમનું સંચાલન, વક્તવ્ય વગેરે રજૂ કર્યું હતું. વર્તમાનમાં પબજી ગેમ રમવાથી એની આડઅસર થતી હોવાને કારણે એ નાટક રજૂ કરીને વિશેષ સમજ પણ આપવામાં આવી હતી. સાથોસાથ અન્ય નાટકો પણ રજૂ કરવામાં આવ્યા હતા. તાજેતરમાં નગરપાલિકામાં બિનહરીફ ચૂંટાયેલા નરેન્દ્રભાઈ ચાંપાનેરીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અખિલ કચ્છ વિશાળ શ્રીમાળી સોની સમાજના પ્રમુખ ચંદુભાઈ ચાંપાનેરિયા, મહેન્દ્ર ધર્મેન્દ્રભાઈ પારેખ, અંજારના પ્રમુખ સંજયભાઈ પાટડિયા, મહામંત્રી સુરેન્દ્ર સુરેશભાઈ કોંઢિયા, વિનોદ કલોડિયા, પ્રવીણભાઈ પારેખ, ચંદ્રેશભાઈ મોરવાડિયા, સમૂહ લગ્ન સમિતિ અંજારના પ્રમુખ પ્રભુભાઈ પાટડિયા, મંત્રી પરેશભાઈ પાટડિયા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના હોદ્દેદારોએ સમગ્ર કારોબારી ટીમે જહેમત ઉઠાવી હતી. શ્રીમાળી મહિલા મંડળના અને જય અંબે યોગ મંડળ ખાસ સહયોગી હતું. કાર્યક્રમનું સંચાલન ધર્મેન્દ્રભાઈ મોરવાડિયાએ કર્યું હતું અને આભાર વિધિ અશ્વિનભાઈએ કરી હતી.